ધ્રબ ગામની શાળાઓમાં નિઃશુલ્ક સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું. મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામના વ્યવસાયિક મિત્રો અશરફભાઈ તુર્ક, એક્ટિવ ફાઇનાન્સિયલ સર્વિસીસ, રફીકભાઈ તુર્ક, યશ ગ્રીન, ઓસમાણભાઈ આગરિયા, શુભ ઇનોવસોર્સ પ્રાઇવેટ લિમિટેડ અને સાથે શરીફભાઈ તુર્કએ બેગનું વિતરણ કરવામાં પણ મદદ કરી. સતત શિક્ષણની ચિંતા કરતા સુલતાનભાઈ તુર્ક, યશ એન્ટરપ્રાઇઝ, તેઓની કંપની મેસર સારોસ ગ્લોબલ કંપની લિમિટેડ દ્વારા વર્ષ 2025-26માં ગામની ચારેય પ્રાથમિક શાળા, સરકારી માધ્યમિક શાળા અને આંગણવાડીના તમામ 500 બાળકોને બેગનું વિતરણ કરવામાં આવ્યું, જેથી બાળકોને શિક્ષણ કાર્યમાં વધુ રસ રુચિ વધે. સુલતાનભાઈ તુર્ક મુન્દ્રામાં દર વર્ષે નોટબુક વિતરણ ને આવા સેવા કાર્યો કરતા જ રહે છે અને દર વર્ષે બધી શાળાઓને તેઓ દ્વારા ઓફર હોય છે કે કોઈ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય તો ગણવેશ, નોટબુક માટે જાણ કરજો, નિઃશુલ્ક લઈ આપવામાં આવશે. આજના બેગ વિતરણના આરોસના મિત્રો એવા આ ચારેય દાતાશ્રીની સોચ અને આવું ઉત્કૃષ્ટ કાર્ય ખરેખર બિરદાવવા લાયક છે. ધ્રબ ગામની તમામ શાળાઓના શિક્ષણ માટે આવો સાથ સહકાર આપવા માટે ધ્રબ ગામની તમામ શાળાઓના શિક્ષક સમુદાયે આરોસ ગ્રુપનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.